કમેન્ટ્સની વાત કરી લઈ. એક ઈલાબેન રાવલની કમેન્ટ્સ આવે છે કે બે ત્રણ દિવસ એવી એક કમેન્ટ હોય જ કે ડેઈલી મૂકો, અમને નથી ગમતું. તો મારામાં એવું કાંઈ નથી કે હું તમારી બધાની દવા બની શકું. ચાલો બધા નાસ્તો કરવા, ગરમા ગરમ ભાખરી ને ચા હિયાબેનનો છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો આજે છે સન્ડે અને મેં તો ઓલરેડી નાસ્તો કરી લીધો છે. આજના દિવસે તો કોઈની રાહ નહીં જોવાની, કારણ કે દીપક એ લેટ આવે, છોકરીઓનું કંઈ નક્કી ન હોય. અને અહીંયા હિયાબેન જો તકિયા રહ્યા ને અહીંયા આમ અંદરથી સાવ કેવા થઈ ગયા, જો આવું છે ને આ રીતના મન વળી ગયા છે, તો એ બધા સરખા કરે છે ખોલીને. બે મેં કર્યા હતા, બે ત્રણ વધ્યા હતા, તો મેં તો તું કરી નાખ, તો ત્યાં હું તારી ભાખરી બનાવી દઉં, બરાબર ને? અને આજે થોડું ઘણું કામ કરવું છે, કારણ કે સન્ડે છે ને તો ટિફિન ન હોય ને તો થઈ જાય બધું. તો ફટાફટ અહીંયા સાવરણી ફેરવી દઉં અને થોડુંક ફર્નિચર ક્લીન કરવું છે, એવું બધું કરી લઉં. અને જો ટાઈમ રહે ને તો બે પંખાય ફટાફટ સાફ કરી નાખું. હા, કાચ તો કેટલા દિવસથી કરવો જ સાફ, પણ થશે તો કરશું, બાકી રહેવા દેશું. પોણા દસ થયા છે, સાડા દસ પોણા અગિયાર સુધીમાં એવું કરી લઉં. પછી હિયાના માના બેના હેર વોશ છે એ કરી લેશું, ત્યાં તો આંશીબેન ઉઠી જશે. અને આજે જમવામાં એવું છે કે મારે તો રાત્રે મેં ભાજી રીંગણાનું શાક બનાવ્યું હતું ને, તો દીપકે આંટી ત્યાંથી ઊંધિયું આવ્યું હતું ને તો એ જ ખાધું, તો એને આટલું કેવું જ ખાધું. તો મને ભાજી રીંગણાનું બહુ ભાવે, તો આ લોકો માટે જ છે ચણાની દાળ ભાત ને રોટલી, આવું કંઈક છે. તો ફટાફટ દાળ ભાત પલાળી દઉં. લોટે બાંધવાનો છે કે નહીં જોઈ લો, કારણ કે રાત્રે લોટ બાંધ્યો હોય ને એટલે થોડો ઘણો તો બચ્યો જ હોય, એટલે કેટલો બાંધવાનો છે જોઈ લો, પછી મારું સ્ટાર્ટ કરું કામ. ચલો કરી લ્યો નાસ્તો હિયાબેન. ચલો કાચ પણ ક્લીન થઈ ગયા અને બીજું પણ મારે જે કરવું હતું એ બધું થઈ ગયું. હવે અહીંયા પ્લાન્ટ્સને પાણી પીવડાવી દઈએ, ત્યાં હું માઇક્રોફાઈબરથી ફટાફટ ફર્નિચર ક્લીન કરી લઉં, બરાબર? જો અહીંયા પણ બધું કાચ વાચ બધા એકદમ ક્લીન થઈ ગયા.
મમ્મા, હવે ઉપર તું પડાવી દેજો, કારણ કે હું ઉપર પીવડાવીશ ને તો કાચ ઉપર ઉડશે.
હા, તો કાચ આ બાજુ છેલ્લે જવા દે એટલે નહીં ઉડે. આમ જવા દે,
વચમાં સ્પેસ મમ્મા.
બરાબર? શાંતિ લાગે છે આંશી વગર.
મને તો જરાય નથી લાગતું.
નથી ગમતું.
ઉઠાડી ગયો.
ઉઠાડો.
કેટલું બધું કામ થઈ ગયું, સૂતી છે ને તો કઈ.
હમ.
કાચ પણ ક્લીન થઈ ગયો, આ પેલા કરી લીધો તો.
ચાલો બધા સિંગ ખાવા. એકચ્યુઅલમાં અત્યારે વાગ્યું છે સવા. મને થોડી થોડી ભૂખ લાગી છે, કારણ કે મેં સવારે નવ વાગે કે નાસ્તો કરી લીધો હતો ને પછી આ બધું કામ કર્યું. રસોઈ તો ચાલુ છે ઓલમોસ્ટ, ખાલી રોટલી જ બાકી છે. એટલે હવે થોડીક ભૂખ લાગી છે, ખવાય નહીં અત્યારે જમવા ટાઈમે, પણ મેં કીધું થોડાક બે ચાર દાણા તો ખાવા જ પડશે, બાકી હવે શક્ય નથી આગળ ગાડી હાલે એવું. એટલે આવું છે કંઈક. પણ જો આજે કામ ન કરું ને તો પછી સન્ડે આવતા સન્ડે સુધી રાહ જોવી પડે. અમુક કામ તો છે ને આજે ટિફિન ન હોય ને એટલે થઈ જ જાય એમ. આંસી ઉઠે ને તો દીપક એને સાચવવાવાળા હોય, એટલે આજ બધું પાર પાડી દીધું. ચલો અહીંયા છે જમવામાં ચણાની દાળ, બરાબર, ભાત, ભરેલા મરચાં, મૂળો, કાકડી, મરચાં, સંભારો અને આ મારે કોડીનાર સાઈડ ખવાય એ છે ફોલેલા ઓળિયાની દાળ, જે એ બાજુના હશે ને એને ખબર હશે, એક ટાઈપનું કઠોળ આવે આવું, બરાબર. અને દીપક બેસી ગયા છે જમવા. નાન્સી હજી કંઈક ગોતે જ છે અમારે, એનું અમારે ચાલુ જોઈએ આખો દિવસ નહીં. હા, ટોટલી કિચન ક્લીન કરી નાખ્યું હતું સૂતા પહેલાં જ, વાસણ બાસણ બધું ગોઠવી નાખ્યું હતું. તો અત્યારે હું ચા મૂકતી હતી ને તો મારો હું પાણી પીતા પીતા હાથ અડી ગયો, આ બધું ચાનું પાણી ઢોળાઈ ગયું. બોલો, આવું જ થાય. એમાં એવું છે એકચ્યુઅલમાં કે આજે છે ને સામે આંટીના ઘરે મારા સસરાના ફઈ અને દીપકના ફઈ, એટલે કે મારા ફઈજી ને મમ્મીના ફઈજી, એના પૂરા સહપરિવારને જમવાનું કીધું છે. એટલે ટોટલ અમે સત્તરથી અઢાર જણા છીએ આજે જમવામાં. એટલે મારે અહીંયા જવું છે રસોઈ બનાવવા માટે. અમે સાડા પાંચ પોણા છ ભેગા થવાના છીએ એમ, હું ને આંટીને બધા અમે બે બનાવશું. એટલે હું થોડુંક બધું એ સૂતી ને, આમ તો સૂતી જ નથી, ખાલી સોફા ઉપર જ લંબાણી હતી, તો ત્યારે હું બધું ઓલમોસ્ટ કરીને જ સૂતી હતી કે ઉઠીને ચા પીને પછી હું વહી જઈશ, કારણ કે સાડા પાંચે તમારે જવું છે. તો આવું છે, હવે ફટાફટ ક્લીન કરીને પછી જઈશ. તો બસ જો હવે સવારનો ટાઈમ છે અને સાડા સાત જેવું થયું હશે અને હિયાબેનને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. હું સન્ડે રાત્રે જ એને તેલ નાખી દઉં, પણ કાલે અમે બંને થાકી ગયા હતા અને આંસી પણ સૂઈ ગઈ હતી, તો અમે પણ સાથે સાથે સૂઈ ગયા. અને મને જ્યારે હું મોરબી હતી ને ત્યારે હું ઘરે અહીંયા આવી ને ત્યાં સુધી તેલ નાખવું હોય ને ત્યારે મારા દાદીમાં જ નાખી દેતા તેલ અને ચોટલો મસ્ત વાળી દેતા. તમને કોણ તેલ નાખી દેતું નહીં મને કમેન્ટ જરૂરથી કરજો. અને મને જો હિયાને આવડા હેર છે ને એવડા મારે ફર્સ્ટ યરમાં આવીને ત્યાં સુધી હતા, પછી એકવાર હેર કટ કરાવ્યા ને પછી એવડા કોઈ દિવસ થવા જ નથી દીધા. તો આવું કંઈક હતું સવારનું રૂટીન. અને હવે હિયાબેન ચાલ્યા સ્કૂલે.
હાલો બધા નાસ્તો કરવા. દીપકને હિયા માટે હતા થેપલા, મેં બનાવ્યા છે મારા માટે ખાટા ભાત, કારણ કે મારે એ નહોતું ખાવું. એટલે આ છે ખાટા ભાત, સાથે છે ચા. બરાબર. ચલો નાસ્તો કરવા. થોડુંક લેટ થઈ ગયો છે. શું કામ લેટ થયું ને એ તમને કહું. પેલા મારી ચા ઠરી જશે એટલે એ પી લઉં, પછી કહું તમને. તો ચલો, આ મસ્ત મજાના પ્લાન્ટ નીચે આજે વિડીયો બનાવી. એમાં એકચ્યુઅલમાં એવું થયું કે હિયા સ્કૂલે ગઈ ને ત્યારે જ એકચ્યુઅલ મને ઉઠીને ત્યારથી જ આપણને જે સી સેક્શન જેને થયું હશે ને એને ખબર હશે, પીઠ ઉપર આપણને વચ્ચે જે ઇન્જેક્શન માર્યું હોય એ મને વિન્ટરમાં ઘણીવાર દુખે, અમુક વાર ન પણ દુખે, પણ આ વખતે બહુ દુખે છે એ મને. એટલે અને કાલનો એ બધો થાક હતો, તો હું છે ને થોડીક વાર મેં રેસ્ટ લીધો એક દોઢ કલાક જેવો, એટલે પછી થોડુંક નાસ્તામાં લેટ થઈ ગયું મારે. અને બીજી એક કમેન્ટ્સની વાત કરી લઈ. એક ઈલાબેન રાવલની કમેન્ટ્સ આવે છે કે અમને તમારા વિડીયો બહુ ગમે છે, અમે પણ રાજકોટમાં જ રહીએ છીએ. તમારો ખૂબ ખૂબ આભાર બેન. તમે એકવાર એમ કહો ને કે અમને તમારા વિડીયો બહુ ગમે છે, એ મારા માટે બહુ મોટી વસ્તુ છે, બરાબર. અને ઘણા લોકોની એવી પણ કમેન્ટ્સ આવે છે કે તમારો આખા દસથી દસક બાર મિનિટનો વિડીયો અમે જોઈએ ને એટલે ત્યારે અમે બધું ભૂલી જઈએ છીએ, મારી બધી પીડા હોય, કાંઈ પણ હોય ને દુઃખ દર્દ એ ભૂલી જાય છીએ. તમે એક જાતની દવા જેવું કામ કરો છો, અમે ફ્રેશ થઈ જાય છીએ. બે ત્રણ દિવસ એવી એક કમેન્ટ હોય જ કે ડેઈલી મૂકો, અમને નથી ગમતું. તો મારામાં એવું કાંઈ નથી કે હું તમારી બધાની દવા બની શકું. હું પણ એક તમારી જેમ સાવ સીધી સિમ્પલ એક હાઉસવાઈફ જ છું. પણ હા, એક વસ્તુ છે કે મને ક્યારેય ખોટું બોલતા નથી આવડતું. જે બપોરનું હું જમી હોઉં ને સાંજે, તો હું તમને એમ જ કહું કે મેં બપોરનું જ છે આજે શાક. મેં રાતનું કંઈ પણ ખાધું હોય તો હું તમને એ જ કહું, પ્રેઝન્ટ કરું કે આ ભાઈ રાતની રાતનું શાક છે એમ. અને એક ખોટા ટાઇટલ, એ તો મારા એક સબસ્ક્રાઈબરે જ મને કીધું હતું, મને તો ઇવન ખબર જ છે, રાધિકા ગઢિયા, કે તમારામાં કોઈ દિવસ ખોટા ટાઇટલ કે ખોટા થંબનેલ નથી હોતા. એ ક્યારેય નહીં આવે કે આજે અમારા બે વચ્ચે ઝઘડો થયો, આજે કેમ આવું મને કહી દીધું દીપકે, કેમ આવું થયું, આજે મને મારા ઉપર ગુસ્સે થયા, આજે મારે ને દીપકને આવું થઈ ગયું. એટલે આવું ક્યારેય મારામાં નહીં આવે તમને. જે સાચી વસ્તુ છે, સારી છે, પોઝિટિવ છે, કોઈક સાથે શેર કરવા જેવી છે, જેનાથી બીજા લોકોને હું કંઈક આપી શકું, એ જ વસ્તુ મારામાં આવશે, બરાબર. તો આવું કંઈક હતું. આજના આખા વિડીયોમાં આંસી નથી બતાવી એટલે હું અહીંયા એન્ડ ન કરી શકું, પણ હું અત્યારે વિડીયો એડિટ કરી લઉં, પછી આંસીબેન ઉઠે પછી એને એકાદી ક્લિપ લઈને પછી વિડીયોનો એન્ડ કરું. કદાચ મે બી આ વિડીયો તમારી પાસે થોડોક લેટ આવશે, બરાબર. અંશુબેન, જય શ્રી કૃષ્ણ.
હા, એમાં નાખે તું. હમ ચાચુ કાલ રમાડતા હતા ને તને, ઉમંગ ચાચુ? હે, તું કાલ ઉમંગ ચાચુ સાથે રમતી હતી? હે? હા, પાછું પાછું પાછું. હા, ઈ મારે કરવાનું, બરાબર છે. ઈ તો એમાં જોઈ ને. હાલ્યો. મજા આવી તને કાલ ઉમંગ ચાચુ હારે રમવાની? હે, મજા આવતી હતી? હા, રહ્યું પણ હાલે ઈ જ કરવાનું. અંશુને રીંગણા બહુ ભાવે અમારે. હમણાં બે દિવસ પહેલા રીંગણાનું શાક બનાવ્યું હતું ને, તોય ખાતી હતી. હાલે, હા, એ કરી દો. હાલો, હાલે, આ તો લે. આંસીને બતાવો વિડીયોમાં, આંસીને બધું બતાવો. રોજની બે કમેન્ટ હોય. હા, આ આ આ પણ એ કેળું, હા, એ કેપ્સિકમ નથી બીજું, અને આનું એ કંઈક બીજું ક્યાંક મૂકી દીધું લાગે છે. આ આંસી વિડીયોમાં કંઈક બોલવી તો જોઈને. નહીં, એ કાંઈ નથી નથી આનું કેપ્સિકમનો બીજો ભાગ ઓલામાં બાસ્કેટમાં પડ્યો લાગે છે. ચલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત. આવજો બધા.